નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, આજે આપણે જૂન 2023ના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 1 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. વિશ્વની સૌથી મોટા ખાદ્યાન્ન સંગ્રહ યોજનાને કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી. આ યોજના માટે કેન્દ્ર સરકારે કેટલા રૂપિયાની ફાળવણી કરી છે? 1 લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. અનાજ સંગ્રહ વધારી 700 લાખ ટન કરવાની સરકારની યોજના છે. મહારાષ્ટ્રનું અહમદનગર હવે કયા નામે ઓળખાશે? અહલ્યાનગર તરીકે ઓળખવામાં આવશે. આ અગાઉ ઔરંગાબાદનું નામ બદલીને છત્રપતિ સંભાજીનગર અને ઉસ્માનાબાદનું નામ બદલીને ધારાશિવ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાત રાજ્યના 16 જિલ્લાના કેટલા ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કર્યા? 35 ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કરવામાં આવ્યા છે. સરકાર દરેક ગામને 5 લાખ રૂપિયાનું ઇનામ આપશે. સ્માર્ટ ગામોને ગ્રામીણ સંસ્કૃતિના પ્રવાસન સ્થળ તરીકે વિકસાવાશે. 2થી 6 હજારની વસ્તી ધરાવતા ગામોની પસંદગી કરવામાં આવી છે. તાજેતરમાં ભારત અને નેપાળ દેશ વચ્ચે મહત્વના 7 કરાર કરવામાં આવ્યા. તેમાં કયા સેક્ટર ઓર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે? તો પાવર સેક્ટર તરફ વધારે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. ભારત નેપાળમાં 3 હાઇડ્રો પાવર પ્રોજેક્ટ હાથ ધરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને નેપાળના વડાપ્રધાન પુષ્પકમલ દહલે પ્રચંડ બિહારના બાથનાહાથી નેપાળ કસ્ટમ યાર્ડ સુધીની કાર્ગો ટ્રેનને લીલી ઝંડી આપી છે. અમેરિકા, ચીન પછી ભારત વિશ્વનો ત્રીજો અને ભારતનો સૌપ્રથમ lithium ion cell manufacturing plant giga project કયા રાજ્યમાં સ્થપાશે? ગુજરાતમાં સ્થાપવામાં આવશે. સાણંદમાં પ્લાન્ટ શરૂ થશે. ટાટા ગ્રુપ સાથે સરકારે કરાર કર્યા. બનાસ ડેરીના ફરીથી બિનહરીફ ચેરમેન કોણ બને છે? શંકર ચૌધરી. 3 દિવસીય રાષ્ટ્રીય રામાયણ મહોત્સવ ક્યાં ચાલી રહ્યો છે? છત્તીસગઢના રાયપુરમાં. ગુજરાતમાં ગ્રીન હાઇડ્રોજન પોલિસી મુજબ 2030 સુધીમાં કાર્બન ઉત્સર્જનમાં કેટલા ટકા ઘટાડાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે? 45%. ભારતે ફાઇનલમાં પાકિસ્તાનને હરાવી Junior Men's Hockey Asia Cup record કેટલામી વાર ટાઇટલ જીત્યું? ચોથી વાર. તાજેતરમાં ટ્રિપલ ટ્રેન અકસ્માત કયા રાજ્યમાં થયો? તો મિત્રો, ઓડિશા રાજ્યમાં બાલાસોર ખાતે. 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. હિન્દી મરાઠી ફિલ્મોના પીઢ અભિનેત્રી જેમનું હાલમાં નિધન થયું તે કોણ છે? સુલોચના. તેમણે 300થી વધુ ફિલ્મોમાં અભિનય કર્યો હતો.
સ્ટેટ ઓફ ઇન્ડિયાઝ એન્વાયરમેન્ટ 2023ના રિપોર્ટ અનુસાર દેશમાં પર્યાવરણ સુરક્ષામાં ગુજરાત કયા ક્રમે છે? તો બીજા ક્રમે આવે છે મિત્રો. તેલંગાણા રાજ્ય છે તે પ્રથમ ક્રમે છે. નેશનલ ઇન્સ્ટિટ્યુશનલ રેન્કિંગ ફ્રેમવર્ક 2023ની યાદી મુજબ દેશની ટોચની શૈક્ષણિક સંસ્થાઓમાં મેનેજમેન્ટ શ્રેણીમાં સતત ચોથા વર્ષે કઈ સંસ્થા પહેલા ક્રમે આવી છે? તો અમદાવાદની Indian Institute of Management IIMA. Gujarat University 61મા ક્રમે છે. આઈઆઈટી મદ્રાસ દેશની પ્રથમ નંબરની શૈક્ષણિક સંસ્થા પાંચમી વખત ટોચ ઉપર આવી છે. ધારાવાહિક મહાભારતમાં શકુનીનું પાત્ર ભજવનાર કલાકાર જેમનું હાલમાં નિધન થયું તેમનું નામ શું હતું મિત્રો? ગુફી પેન્ટલ. તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને કયા દેશ દ્વારા સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા? સુરીનામ દેશ દ્વારા આ એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય બન્યા છે. સુરીનામના રાષ્ટ્રપતિ ચંદ્રિકા પ્રસાદ સંતોખીએ તેમને the Grand Order of the Chain of Yellow Star award આપ્યો છે. 7 જૂન એટલે વર્લ્ડ ફૂડ સેફ્ટી ડે. ઇંગ્લેન્ડના the Oval ખાતે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આઈસીસી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ રમાશે, જેમાં બ્રિટિશ ઇન્ડિયન એવા કઈ મહિલાએ ભારતનું રાષ્ટ્રગીત ગાયું? તો ગીતાબા ઝાલા દ્વારા રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું છે. વિશ્વના ટોચના 20 સૌથી વાયુ પ્રદૂષિત શહેરોમાં ભારતના કેટલા શહેરોનો સમાવેશ થાય છે? ભારતના ટોટલ 15 શહેરોનો સમાવેશ થાય છે. પાકિસ્તાનનું લાહોર જે છે સૌથી વધુ પ્રદૂષિત શહેર છે. કયા દેશમાં વિમાનમાં ચડતા પહેલાં પેસેન્જરનું વજન કરવામાં આવશે? ન્યૂઝીલેન્ડમાં. ભારત તાજેતરમાં 13 દેશોનું સંગઠન ધરાવતા સેન્ટ્રલાઇઝ્ડ લેબોરેટરી નેટવર્ક સીએલએનનું સભ્ય બન્યું. તેનો હેતુ શું છે? તો રોગચાળા દરમિયાન રસીઓનું પરીક્ષણ કરવાનું. અમેરિકાના નેતૃત્વ હેઠળના મેરીટાઈમ ફોર્સમાંથી કયો દેશ બહાર થયો? યુનાઇટેડ આરબ અમીરાત એટલે કે યુએઈ. બ્લૂમબર્ગના રિપોર્ટ અનુસાર પ્રવાસીઓના રહેવા માટે દુનિયાનું સૌથી મોંઘું શહેર કયું બન્યું છે? તો મિત્રો, ન્યૂયોર્ક સૌથી મોંઘું શહેર બન્યું છે. બીજા ક્રમે હોંગકોંગ છે, ત્રીજા ક્રમે જીનીવા, ચોથું લંડન અને પાંચમું સિંગાપુર. દુનિયાનો પહેલો દેશ જ્યાં ટ્રાફિકથી બચવા ડ્રાઈવર વિનાની ડ્રોન ટેક્સી ઉડશે? ઇઝરાયલ દેશમાં. દૂરદર્શનના જાણીતા ન્યૂઝ એન્કર જેમનું તાજેતરમાં અવસાન થયું તે ગીતાંજલિ અય્યર 1975થી દૂરદર્શન સાથે જોડાયેલા હતા અને 2005માં નિવૃત્ત થયા હતા. ફૂડ સેફ્ટી ઇન્ડેક્સ 2023 અનુસાર આરોગ્યપ્રદ ભોજન પીરસવામાં ગુજરાત દેશમાં કેટલામાં ક્રમે છે? તો છઠ્ઠા ક્રમે આવે છે. કેરળ છે એ પહેલા ક્રમે આવે છે.
રાજ્ય કક્ષાની યોગ દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવશે? સુરત ખાતે. 21 જૂન વિશ્વ યોગ દિવસની થીમ એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ. મિસ વર્લ્ડ 2023 સ્પર્ધાનું આયોજન કયા દેશમાં થશે? તો મિત્રો, આપણા ભારત દેશમાં કરવામાં આવશે. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા ઓડિશા દરિયા કિનારે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ દ્વીપ ખાતે કઈ નવી પેઢીની બેલિસ્ટિક મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું? તો અગ્નિ પ્રાઇમ મિસાઇલનું 2000 કિલોમીટરની રેન્જ છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વૈશ્વિક માતા પિતા દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? 1 જૂન. વિશ્વ દૂધ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 1 જૂન. ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય દૂધ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો 26 નવેમ્બરના રોજ ડૉક્ટર વર્ગીસ કુરિયનના જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રીય દૂધ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તાજેતરમાં ચર્ચામાં રહેલ સાબંગ પોર્ટ કયા દેશમાં આવેલું છે? ઇન્ડોનેશિયામાં. તાજેતરમાં કયા રાજ્યએ જાહેરાત કરી હતી કે તેઓ ડિજિટલ કુંભ મ્યુઝિયમનું નિર્માણ કરશે? ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે. વિશ્વ સાયકલ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 3 જૂન. કયા વર્ષે સૌપ્રથમ વિશ્વ સાયકલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી? 2018માં. તાજેતરમાં 21 મેથી 30 મે દરમિયાન જીનીવામાં વિશ્વ સ્વાસ્થ્ય સભા અથવા વર્લ્ડ હેલ્થ એસેમ્બલીનું કેટલામું સત્ર યોજાયું હતું? 76મું. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આક્રમણનો ભોગ બનેલા નિર્દોષ બાળકોના આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 4 જૂન. સમગ્ર વિશ્વમાં દર વર્ષે 5 જૂનના રોજ કયો દિવસ ઉજવાય છે? તો વિશ્વ પર્યાવરણ દિવસ. યુએનઈપી દ્વારા જાહેર કરવામાં આવેલી વર્ષ 2023ની વિશ્વ પર્યાવરણ દિવસની થીમ શું છે? Solution to plastic pollution. વર્ષ 2023નું વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીનો યજમાન દેશ કયો છે? કોટ ડી આઈવર. 5 જૂન 2023ના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ગુજરાતમાં રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? અંબાજી ખાતે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા રશિયન ભાષા દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? 6 જૂન. તાજેતરમાં રાજદ્રોહ સમાચારમાં રહ્યું હતું. આ રાજદ્રોહ અંગેના ગુનાની જોગવાઈ આઈપીસીની કઈ કલમમાં કરવામાં આવી છે? 124 એમાં. તાજેતરમાં ભારતીય નૌસેનાએ આઈએનએસ વિક્રાંત પર નીચેનામાંથી કયું હેલિકોપ્ટર પ્રથમવાર લેન્ડ કર્યું હતું? MH-60R Romeo Sivak. ભારતનું પ્રથમ સ્વદેશી વિમાનવાહક જહાજ આઈએનએસ વિક્રાંતનું આદર્શ વાક્ય શું છે? જયમાં સમયુધિ સ્પર્ધા. વિશ્વ અન્ન સુરક્ષા દિવસ અથવા તો વર્લ્ડ ફૂડ સેફ્ટી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 7 જૂન. વિશ્વ અન્ન દિવસ અથવા તો વર્લ્ડ ફૂડ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? 16 ઓક્ટોબર. ભારતની પ્રથમ lithium ion cell manufacturing giga factory કયા રાજ્યમાં સ્થપાશે? તો મિત્રો, ગુજરાતમાં.
તાજેતરમાં ચર્ચામાં રહેલ કોચ શું છે? Automatic train protection. તો મિત્રો, આ હતા આજના મહત્વના 50 પ્રશ્નો અને પીડીએફ જો તમે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહીને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.